જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે હું બતાવીશ આપણે એકદમ છૂટો દાણો ભાતનો કઈ રીતના બનાવવો તે. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે મારે છૂટો દાણો નથી બનતો અને ચીપકી જાય છે, તો મારી સ્ટ્રીકથી બનાવશો તો એકદમ છૂટો દાણો થશે અને એકદમ સરસ અને ખાવામાં પણ એટલો મીઠો આપણે ભાત બનશે. મેં આ બાસમતી રાઈસ લીધા છે. આપણે બાસમતી ચોખા આવે છે તે એકદમ સરસ. આ બાસમતી ચોખા સરસ મસ્ત બને છે. તમે સાદું કે દાવત કોઈ પણ લઈ શકો છો. આ મારી સ્ટીકથી ગમે તે ભાત લેશો, એકદમ છૂટો દાણો બનશે. આપણે એકદમ છૂટો દાણો બનાવવા માટે પહેલાં આપણે આને ધોઈ લેવાના છે, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરશું. પહેલાં આપણે આને ધોઈ લેશું. આપણે સરસ એકદમ ધોઈ લીધા છે. આપણે આ રીતના એકદમ સરસ આપણે ધોઈ નાખવાના છે અને આપણે આ ચોખા ધોયેલું પાણી પણ ફેંકી નથી દેવાનું. આ આપણે કોઈ પણ ફૂલઝાડને પાછું તો આપણા હરિયા ભર્યા ફૂલઝાડ રહેશે. એટલે હું વારે વખતે આપણે જ્યારે ભાત કરીએ ત્યારે હું તેનું પાણી સાચવીને રાખું છું અને બધા ફૂલઝાડને પાઈ દઉં છું. આપણે તુલસીમાને પણ આ પાછું તો એકદમ હરિયા ભર્યા રહેશે. આપણે હવે આપણે ભાત ધોઈને સાફ કરીને લઈ લીધા છે. તેમાં આપણે એક ચમચી ઘી નાખીશું. આપણે એક ચમચી પહેલાં ઘી નાખી દઈશું અને સાઈડમાં આપણે પાણી ગરમ મૂકી દીધું છે. આપણે આ રીતના બધા ભાતને કોટ થઈ જાય ઘી, એ રીતના આપણે મિક્સ કરી દેવાનું છે અને આપણે થોડું મીઠું પણ સાથે જ નાખી દેશું. જો તમે નિમકવાળા ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. નિમક ને ઘી બંને સાથે નાખવાથી એકદમ મસ્ત આપણે છૂટો દાણો થશે. આપણે સાઈડમાં પાણી આપણે ગરમ મૂકી દેવાનું છે, આંધણ કહે છે તે. એટલે આપણે આ કોટ કરીને આપણે ભાત ઓરી શકીએ. આ રીતના એકદમ સરસ આપણે કોટ કરી લેવાના છે ઘી ને નિમકથી. આપણે પાણી ગરમ મૂકી દીધું હતું. આપણે ઢાંકીને રાખીશું એટલે ફટાફટ ગરમ થઈ જશે. આ રીતના આપણે પહેલાં ગરમ થવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે ભાત નાખવાના છે. આપણે જે કોટ કરેલા ભાત છે તે હવે ઉમેરી દેશું. મેં એક વાટકો ભાત લીધા છે તો આપણે 3 વાટકા પાણી મૂક્યું છે. આપણે ભાત ઉપર આધારિત છે, જો ભાત જેટલું પાણી કઈ રીતના એબ્ઝોર્વ કરે છે એ પ્રમાણે આપણે ભાત જોશે, પાણી જોશે. એટલે 3 વાટકા મેં નાખ્યું છે. મારે પરફેક્ટ માપ સાથે જ થશે. આપણે જો ઓહાવવા હોય તો આપણે થોડું પાણી વધારે નાખીશું. હું ઓહાવવાની છું એટલે મેં 3 વાટકા પૂરું નાખ્યું છે. હવે આને થોડી વાર ઢાંકીને રહેવા દેશું, એક ઉભરો આવે ત્યાં સુધી. આપણે ઢાંક્યા પછી પણ ખ્યાલ રાખવાનો છે કે ઉભરાઈ ન જાય. હવે આપણે આને થોડી વાર ઢાંકીને રહેવા દેશું.
હવે આપણે ઢાંકણ ખોલી નાખીશું. આ રીતના આપણે થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલી નાખવા દેવાનું છે અને તેમને ચડવા દેવાના છે. ક્યારેક ક્યારેક વચ્ચે આ રીતના આપણે હલાવશું, વધારે બહુ નથી હલાવવાના. બહુ હલાવીશું તો આપણે ભાત તૂટી જશે, લાંબો દાણો નહીં બને. એટલે આપણે હવે ધીમા ગેસ ઉપર ચડવા દેવાના. ફૂલ ગેસ હશે તો આપણે ફટાફટ ચડી જશે અને લાંબા પણ નહીં થાય. એટલે આપણે ધીમા ગેસ ઉપર ચડવશું તો એકદમ લાંબા થશે અને છૂટા પણ થશે. આપણે સરસ અડધા જેવા ચડી જાય ત્યારબાદ આપણે લીંબુનો રસ નાખવાનો છે. મારે સ્ટોરેજ કરેલ છે એટલે મેં એક લીંબુનો રસ આ સ્ટોરેજ કરેલો બાઈટ છે તે નાખી દઉં છું. આ આપણે અડધા ચડી જાય 50% જેવા ત્યારે જ નાખવાના છે, તો જ આપણે છૂટો દાણો બનશે, નહીંતર નહીં બને. એટલે આ રીતના આપણે હવે નાખી દીધું છે અને હમણાં ઓગળી પણ જશે. જો તમારી પાસે ફ્રેશ લીંબુ હોય તો તે પણ નાખી શકો છો. આપણે મસ્ત ભાત ચડી ગયા છે અને દાણો પણ આપણે એકદમ છૂટો થઈ ગયો છે. છતાં આપણે થોડું એવું ઠંડુ પાણી નાખીશું. આપણે ગોરાનું પાણી નાખવાનું છે એટલે એકદમ સરસ આપણો છૂટો દાણો થશે. હવે બધું આ રીતના સરસ આપણે હળવે હાથે હલાવવાનું છે. હવે આપણે વધારે હલાવશું તો આપણો દાણો તૂટી જશે. હવે આપણે એક તપેલી લીધી છે, તેની માથે કોઈ પણ જારી આપણે મૂકી દેશું અને આપણે આમાં ભાત ઓહાવી લેશું. સરસ પાણી નિતાર લીધું છે. આપણે આ રીતના સેજવાર ત્રાસું રાખશું અને આપણે આ ગરમ પાણી નીચે ઉપર આપણે રાખવાનો નથી, આપણે નહીંતર લોંદો થઈ જશે અને છૂટો છૂટો દાણો પણ નહીં બને આપણે. એટલે આ રીતના આપણે થોડી વાર નીતરવા દેશું અને આપણે નીચેથી પાણી લઈ લેશું. આ પાણી આપણે આ પાણી પણ ફેંકવાનું નથી. આપણે જે આ પાણી નીકળ્યું છે તેને આપણે ઠંડુ થાય એટલે આપણે ફૂલ ઝાડને, તુલસીમાને, કોઈ પણ ઝાડને આપણે ઘરે વાવ્યા હોય બગીચામાં પાઈ શકીએ છીએ. એટલે આપણે ફેંકવાનું નથી, આ પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને આપણે જો દાળમાં ખાતા હો તો દાળમાં પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ આપણે. આપણે એકદમ સરસ છૂટો દાણો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે ઠંડા થશે એટલે એકદમ સરસ છૂટા થઈ જશે આથી પણ. એટલે આને હવે આપણે નીચે મૂકી દેશું. આપણે એકદમ છૂટો છૂટો દાણો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ આ મારી સ્ટ્રીકથી બનાવશો તો એકદમ છૂટો, આપણે વાવલી લ્યો તેવા છૂટા દાણો થશે આપણે.
આ રીતના બનાવશું તો આપણે સ્વાદ પણ એટલો મસ્ત બની જશે. અને આપણા ભાત તૈયાર છે, એકદમ છૂટો દાણો તમે જોઈ શકો, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય. અને આપણે જેમ બને એમ આપણે જૂના ભાત લેશું. જૂના ભાત હશે તેમ છૂટો દાણો થશે. તમારી પાસે નવા ભાત હશે ને કરશો તો આ રીતના છૂટો દાણો નહીં થાય અને ચિકાસવાળા થશે તે. એટલે જેમ બને તેમ આપણે જૂના ચોખા જ આપણે પસંદ કરવાના છે. આપણે જૂના ચોખા લેશું એટલે આપણે એકદમ મસ્ત છૂટો દાણો બનશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.